તો જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું આપણા ફરીથી એક નવા વિડીયોમાં. ને આજ ઘણા દિવસ પછી આપણો વ્લોગ આવ્યો છે ને એનો કાંઈક અલગ જ છે મહિમા. રાહુલભાઈ, શું છે આજનો પ્રોગ્રામ?
આજે ચણાનું શાક.
ચણાનો શાક આપણે ભાઈ આ રાહુલભાઈ બનાવશે. બાપુ કેમ છો?
બોલો બોલો, બસ મજા મજા.
મજા?
હવ
આપણે કુલદીપસિંહ,
બાકી ટકરિયા લઈ લેજે.
આપણા સોહેલભાઈ, એનો સ્વેગ જોઈ લો ખાલી તમે. ના આપણા સબુભાઈ અત્યારે કામમાં બહુ બિઝી છે, બરતું બરતું ભરાવીને આજ ના આજ તો શું કે અમારું આ બનાવવાનું કારણ છે કે અમારા એમપીથી આપણા એક મહેમાન આવ્યા છે,
કાંઈ બીજી નથી, કાંઈ કામમાં નથી. ના, એવું કાંઈ કારણ નથી, ખોટું ના બોલો.
એટલે એમ નહીં આને મજા આવી જાય ને જરાક. હા ભાઈ, આપણે એમપીથી આવ્યા છે. હવે આજે લીલા ચણાનું શાક બનાવવાનું છે, આપણા રાહુલભાઈ બનાવે, બહુ મજા આવવાની છે, જોતા રહેજો. અત્યારે તાપડી બાપડી કરી લઈ
હા, તાપડી તો
લઈએ આનું શાક બનાવવાનું
એનું માપ એને આ ક્યાં રાખે?
એ મોટા તપેલાનું હોય.
ડાયરેક્ટ
હો ગયો, હો ગયો. કુલદીપ, શું કરો?
હોગો નહીં હો.
આમ સાઈડ લઈ લો. કુલદીપ, આને આ બાજુ આવે.
કેમ થશે બાપુ?
અંદર અંદર.
એને નહીં, આને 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 આ તપેલા વાળાને ધક્કો માર.
ના ના, એક એક, બસ બસ, થઈ ગયું.
હે બાપુ, કેમ
હા ભાઈ,
થોડુંક આમ આમ કર તારા બાજુ
થશે?
થઈ જશે કમ્પ્લીટ યાર
ખેંચજે નહીં ખાલી. હા, બસ બસ,
એમ
રમેશભાઈ. હો, રાહુલભાઈ બનાવે એમાં કાંઈ ના ઘટે.
કાંઈ ના ઘટે ભાઈ.
હા હા, ખાધેલું જ નહીં યાર.
પેલા ખાધું ભાઈ મારા હાથનું.
હમણાં જ ખાધું, બે ત્રણ દી
હું લગભગ આ ત્રણ દિવસમાં ત્રણ ત્રણ દિવસ રહી ગયો હું, બને તો રોજ પણ
બે ત્રણ બે ત્રણ દી થયા ખાધું છે.
સારા છે.
એમાં ક્યાં હાથ ના
આપણે હું આ ચણા બોઇલ કરવા રાખી દીધા છે અને અહીંયા કને ટમેટાના નાના નાના પીસ કરશું, જે મસાલામાં ફ્રાય પછી કામ આવશે.
આપણાને ભાઈ કે રાહુલભાઈ બતાવ શીખવાડશે આપણને કે ચણાનો શાક કેવી રીતના બને, એનું ટેસ્ટ કેવું આવે. મેં તો ખાધું નથી હજી, ભાઈ બહુ બનાવે સારું છે, બધા વખાણે એનું.
ભૂલ્યા બધું કાઢતો થાળી.
ટમેટા પછી શું કરશે
ટમેટા મસાલામાં કામ આવશે છેલ્લે.
એમ નહીં, એના પછી નેક્સ્ટ
નેક્સ્ટ પછી ખાવાનું રોટલા
કોણ મામા મજા તો બસ.
મજા મજા.
કરતો બાજુ બળતણ ઓછું કર.
ફાઇનલી હવે અડધી કલાક મહેનત કર્યા પછી તપેલો ચડી ગયો હે. કેટલી વાર લાગશે રાહુલભાઈ? હે ભાઈ, કેટલી વાર લાગશે?
હા, વાર લાગશે અડધી.
અડધી ભાઈ, ખાલી અડધી જ વાર લાગશે.
હમ
વઘાર દે ભાઈ સાહેબ. ઓર સચિન ભાઉ કેસે હો?
જે પણ થોડો ફૂલ ફટાફટ ફૂલ ફટાફટ
થઈ ગયું ચાલુ આપણું. હા વાવ, કેમ થશે રાહુલભાઈ?
જોઈ લે.
દેખવામાં બહુ મસ્ત લાગ્યો. ગ્રેવી આપણે હે
ખાવામાં લાગશે, વાત ન ખાવામાં મસ્ત લાગે.
આપણે થોડું ઘણું ગ્રેવીની ચાખ્યું તો ખરું, પણ બહુ મસ્ત મજા આવી, ટેસ્ટ સારો આજે. કોઈ દી ખાધું નહીં હોય આવું તો
લાઈટ આમ કર.
બહુ સારું થવાનું હોય. નહીં તો બની જાય વાંહે બહુ મજા આવશે. કેટલી વાર લાગશે સમથિંગ?
લાસ્ટ પંદર મિનિટ.
પંદર મિનિટ જેવું હોય, પંદર મિનિટ મહેનત કરી લઈએ.
ગરમી ગરમી થઈ ગઈ છે.
હા જો
હું ઉપર પસીનો જો
ભાઈને ફૂલ ગરમી થાય,
ગરમી ભાઈ.
એસી વાળો માણસ
શિયાળામાં ગરમી થાય ભાઈને. सचिन भाई आप कुछ बोलना चाहते हो? क्यों क्यों एमपी में तो बहुत बोल रहे थे आप। ડર ગયા ભાઈ.
ડર ગયા નહીં પછી ઉતારે.
ભાઈ શાક તૈયાર થઈ ગયું અહીંયા કમ્પ્લેટ. હા બસ થોડીક વારમાં જમવાની તૈયારી છે. જો તમે શાક ખાલી ગ્રેવી વાળું બહુ મસ્ત મજા આવી જવાની આજ તો. હવે જમીને મળીએ આપણે.
ખરાબ લાગો.
તો મિત્રો હવે અમે ખાઈ પીને નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો હવે કેમ બધા ભરાડા જેવું.
હાય
આ શું બધું? શું સચિન? હાય.
હાય.
તો ભાઈ હવે અમે ખાઈ પીને બધા નીકળી ગયા અહીં. જો આ જો મેમ્બર ક્યાંથી ને ક્યાંથી નીકળે પણ.
ચાવી ક્યાં?
કેવી રાહુલભાઈ મજા આવી આજ?
મારા કન નહીં, રમલા કન બહુ મજા આવી, બહુ ધોમ મજા આવી.
મજા આવી? કેવી મજા આવી? એટલે વાત મૂકી દેવી ને,
ખાવાની મજા આવી, રમવાની મજા આવી, વાતચીતની મજા આવી.
મસ્તી ગણ બહુ મજા આવી ગઈ. બાપુ કેવી મજા આવી?
ફૂલ મોજ આવી યાર રમેશભાઈ, ફૂલ, કાંઈ ના ઘટે.
પાકું મોજ એટલે વાત મૂકી દેવી, મોજ આવી ગઈ ને બાપુ.
અરે કાંઈ ના ઘટે કાંઈ.
બાપુનો સ્વેગ તો હાલે જો, પણ બાપુ ગેમ એક પર કરી દેવો તામ આવી ગયો, મજા આવે. પણ કેવું બાપુ તમને કેવું લાગ્યું?
સોહેલ સોહેલભાઈ કઈ બસ જલસા ભાઈ.
મજા આવી ને?
આવ
તો બસ મજા જ આવી જો, મજા જ આવી ગઈ ફૂલ આજ. વાત મૂકી દેવી.
એ વિડીયો ના જાવો દે ભાઈ, વીરુભાઈ વાળો ટોપી વાળો.
કયો વીરુભાઈ? વીરુભાઈ વાળો તો ભાઈ વાસ્તુ જ અલગ થઈ ગયા કે વીરુભાઈ વાળી. તો હવે પહોંચીએ અહીં ઘરે. હવે હું ને આપણા બાપુ સોહેલભાઈ, તમારે શું હાલવાનો શું?
અરે અરે હાલવાનું નથી, અમને જવાનું છે વીરુભાઈ કહું ખેડોઈ ખેડોઈ જશું અમે, કારણ કે બહુ મજા આવી, આનંદ મંગલ એકદમ.
વીરુભાઈ તો અમે ભેગા હાલા જ છે ને. કેવી મજા આવી આજ?
રમલા, તને ભેગું હાલવાનું હોય
ભાઈ મને ઉતારતા જશો
ઓકે.
ક્યાં તને?
ઘરે?
હાલ.
ચાલો આપણે બાપુને બધા ભેગા નીકળી અહીં.
ચાવી બાપુ મારા કારણે જ હતી, તમે કદાચ ગાડી લઈને નીકળી ગયા તો મેન ના પડે એવું છે ને બાપુ.
એવું હતું. એક કામ કરીએ તો તો ગાડી તું લાવી તો મજા આવે.
બોલો ને. આ તો દઈ દો મને, એમાં શું હતું?
હે,
હવે ગાડી હલાવશે તમારો ભાઈ.
સવારે કેટલા વાગે આવવાનું એ પ્રમાણે વીરુ મને કે.
કેને
આવી જાઓ રમેશભાઈ, આગળ આવી જાઓ.
ભાઈ સાહેબ આવી ગયા ડ્રાઇવિંગ સીટમાં, સીટ ઉપર. આવડી સીટ તમે આગળ કેમ લઈ લો યાર, મને દઈ મજા આવે.
ચાવી
હું દરવાજો બંધ કરી દઉં ને જરાક. તો હાલો હવે આપણે નીકળી જઈએ ઘરે. જો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, કોમેન્ટ, શેર બાબુ
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
કરી જ નાખ. નહીં, તમે કઈ કહેવા માંગશો?
ઓકે.
લાઈક, ફોલો એન્ડ સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા. અમારો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો કૃપયા લાઈક કરજો.